અંકલેશ્વર તાલુકાના ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન તરફ જતા જીએસએસ ફાર્મના પાછળના ભાગમાં ઇકોમાંથી દારૂ બુટલેગર કટિંગ કરવા પહોંચ્યો અને પોલીસે દરોડા પાડ્યા. પોલીસે અઠ્ઠાવીસ હજાર ઉપરાંતનો દારૂ, ઇકો કાર અને એક્ટિવા મોપેડ મળી ત્રણ પોઈન્ટ અડસઠ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે એક ઇસમની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ ટીમ અંકલેશ્વર એશિયાડ નગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ જીએસએસ ફાર્મ પાછળ દારૂનું કટિંગ કરાઈ રહ્યું છે. જે માહિતીના આધારે પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. એ દરમિયાન માહિતી આધારિત ઇકો કાર આવી ઊભી રહી હતી અને ઇકો કાર વડે મોપેડમાં દારૂ કાઢી રહી હતી. એ સમયે જ પોલીસ ટીમ ત્રાટકી રંગે હાથ દારૂનું કટિંગ કરતા કસબાતીવાડના બુટલેગર તુફેલ સલીમુદ્દીન મલેકને ઝડપી પાડ્યો હતો અને પોલીસે વિવિધ બ્રાન્ડની નાની મોટી બોટલ બસો પચીસ અને પાઉચ મળી અઠ્ઠાવીસ પોઈન્ટ એકસો પચીસ રૂપિયાનો દારૂનો જથ્થો તેમજ ઇકો કાર અને એક્ટિવા મોપેડ મળી કુલ ત્રણ લાખ અડસઠ હજાર એકસો પચીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને પોલીસ તુફેલ સલીમુદ્દીન મલેકની ધરપકડ કરી હતી અને ઇકો ગાડીનો ચાલકને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.